ઢાઢર નદીમાં આત્મહત્યાનો પ્રયાસ નિષ્ફળ, હોમગાર્ડ તથા એકસો બાર ટીમના જવાનોએ કરી જીવ બચાવ કામગીરી. ઢાઢર નદીમાં આત્મહત્યાનો પ્રયાસ નિષ્ફળ, હોમગાર્ડ તથા એકસો બાર ટીમના જવાનોએ કરી જીવ બચાવ કામગીરી. જંબુસર આમોદને જોડતી ઢાઢર નદીના કિનારે ટંકારી બંદર ગામના અઠ્યાવીસ વર્ષીય મનીષભાઈ ગણપતભાઈ પરમારે મોતને વાલું કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના સ્થળે હાજર સતર્ક હોમગાર્ડ જવાનોએ તાત્કાલિક પ્રવૃત્તિ દાખવી મનીષભાઈના આત્મહત્યાનો પ્રયાસ કરતા રોકી માનવતાનો ઉમદા દાખલો પૂરો પાડ્યો. સાથે જ હોમગાર્ડ દ્વારા ઘટનાની જાણ તરત જ ઇમરજન્સી હેલ્પલાઇન નંબર એકસો બાર પર કરવામાં આવી. માહિતી મળતા જંબુસર એકસો બારની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ. ટીમમાં ફરજ બજાવતા એએસઆઈ ભરતભાઈ કાળાભાઈ તથા પાયલોટ ડામોર ઈશ્વરભાઈ મેઘાભાઈએ પોતાની ફરજને ઉત્તમ રીતે નિભાવી. સંબંધિત વ્યક્તિ મનીષભાઈના સગાવાલાઓનો સંપર્ક કરી સ્થળ પર બોલાવ્યા અને માનવ જીવન બચાવવાની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી. સ્થાનિક લોકો તથા ઉપસ્થિત અધિકારીઓએ હોમગાર્ડ તેમજ એકસો બાર ટીમના જવાનોની માનવતાભરી કામગીરીની પ્રશંસા કરી હતી. તાત્કાલિક પગલાં તથા ફરજ પરની સફળ સમર્પણ ભાવનાથી એક જીવ બચાવવામાં સફળતા મળી છે.